અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ખાટસુરાથી ભાદ્રોડ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો. ટુ વ્હીલર અને છકડા વચ્ચે ભયાનક અકસ્માતમાં બાઇક સવારનું મોત થયું. બાઇક સવારનું નામ બારૈયા ધીરુભાઈ માધુભાઈ, 45, ગામ ખાટસુરા. ટેમ્પાવાળાનું નામ શિયાળ મથુભાર, ઉંમર વર્ષ 52, ગામ કળસાર. ટેમ્પાવાળા મથુરભાઈને માથાના ભાગે ઈજા થયેલ હોવાથી સારવાર માટે મહુવા ખસેડવામાં આવ્યા અને બાઇક ચાલક ધીરુભાઈ મહુવા જવા માટે નીકળેલ હતા, જ્યારે ટેમ્પાએ સામેથી ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો.